નમસ્તે, આજના આ વિડીયોમાં આપણે જોઈશું મકર સંક્રાંતિ સ્પેશિયલ ગોળ અને તલની ચીકી. તો બનાવવા માટે જઈશું કિચનમાં. ગોળ અને તલની ચીકી બનાવવા માટે મેં અહીં આગળ સરખા પ્રમાણમાં ગોળ અને તલ લઈ લીધેલ છે. હવે ચોપિંગ બોર્ડ ઉપર એક બટર પેપર મૂકીને તેના ઉપર ઘી લગાવી લીધેલ છે. સાથે સાથે મેં વણવાના વેલણ ઉપર પણ ઘી લગાવી લીધેલ છે. હવે કઢાઈની અંદર તલ ઉમેરી દીધા છે, જેને ધીમી આંચ ઉપર આપણે અહીંયા આગળ શેકી લઈશું. તલ શેકાઈ જતાં તેમાંથી ફૂટવાનો તડતડ અવાજ આવશે. તે સમયે આપણે આ સરસ શેકાઈ ગયેલા તલને એક ડીશની અંદર ટ્રાન્સફર કરી લઈશું. હવે આ તબક્કે ગરમ કઢાઈની અંદર આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરી દીધેલ છે. હવે ચીકીના ગોળને મેં અહીં આગળ કઢાઈની અંદર ટ્રાન્સફર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે ગોળ ધીમે ધીમે પીગળવા લાગે છે. આપણો ગોળ સરસ રીતે પીગળી ગયેલ છે. ગોળ પીગળી જતાં 1 ચમચી જેટલું મેં ઘી અહીંયા આગળ ઉમેરી લીધેલું છે. ઘી ઉમેરવાથી આપણી જે ખાવાની ચીક્કી છે એ એકદમ ચમકદાર બને છે અને દેખાવમાં પણ સરસ લાગે છે. આ રીતે મેં ગોળનો પાયો ચેક કરતાં જોવા મળે છે કે હજુ પણ આની અંદર આપણો પાયો છે તે બરાબર આવેલ નથી અને તાંતણા અહીંયા આગળ નીકળે છે. અહીં આગળ આપણે ગોળ ઓગાળવાનો નથી, પરંતુ આકરો પાયો થવા દેવાનો છે. આ રીતે ગોળને સતત હલાવતા રહીશું. ફરીથી મેં વાટકીની અંદર પાણી લઈ ગોળના પાયાને ચેક કર્યો છે, તો હજુ પણ પાયો વ્યવસ્થિત રીતે આવ્યો નથી. હવે તેનો કલર એકદમ બદલાઈ ગયો છે અને ફરીથી હું પાયો અહીંયા આગળ ચેક કરી રહી છું, તો જોવા મળશે કે સરસ રીતે આના બે ટુકડા થઈ જાય છે, એટલે કે આપણો પાયો આવી ગયો છે. આ તબક્કે હું એની અંદર 1 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશ. ખાવાના સોડા ઉમેરતા આપણું જે મિશ્રણ છે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સાથે સાથે આપણું મિશ્રણ એકદમ હળવું થઈ ગયું છે.
આ તબક્કે હું આની અંદર આપણા તલ મિક્સ કરી દઈશ. તલ અને ગોળ એકદમ સરસ મિક્સ થઈ જવા દઈશું. બધું એકરસ મિક્સ થઈ જાય ત્યારબાદ હું ચોપિંગ બોર્ડ ઉપર રાખેલા બટર પેપર ઉપર તેને પ્રસરાવી દઈશ. પહેલાં એના તાવેતા વડે જ ધીમે ધીમે પ્રસરાવા દઈશ અને થોડુંક એને ઠંડુ થવા દઈશ. ત્યારબાદ વાટકીની પાછળ લગાવેલા ઘી વડે, વાટકી વડે હું આ મિશ્રણને ફેલાવવા માટે પ્રયત્ન કરીશ. ત્યારબાદ હું એને વેલણ વડે સેટ કરી લઈશ. થોડુંક મિશ્રણ આપણું ઠંડુ થઈ રહ્યું છે એ તબક્કે હું એની અંદર થોડીક પિસ્તાની કતરણ નાખી દઈશ કે જે દેખાવમાં એકદમ આપણી ચીક્કીને બહુ સરસ બનાવે છે. વેલણ વડે તેને સેટ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ઘી ઉમેરવાથી આપણી જે ચીક્કી છે એ કેટલી શાઇની લાગી રહી છે. હવે ધારદાર ચપ્પાની મદદથી હું ગરમ ને ગરમ એને કટ કરી લઈશ. તમારે જો આ રીતે એક સરખા કટકા ના જોઈતા હોય તો તમે 15થી 20 મિનિટ આપણી ચીક્કીનું બેટર ઠંડુ થઈ જાય ત્યારબાદ તેને અનઇવન શેપની અંદર કટકા કરીને સ્ટોર કરી શકો છો. પણ આ રીતે એક સરખા કટકા કરવાથી સ્ટોર કરવામાં અને ખાવામાં પણ સરળતા રહે છે. આ રીતે બજારમાં મળતી ચીક્કીના શેપમાં મેં ચીક્કીને કટ કરી લીધેલ છે. આ મિશ્રણને આપણે 15થી 20 મિનિટ ઠંડુ થવા દઈશું. હવે ચીક્કીના આપણે આ રીતે કટકા કરી લઈશું. જે એકદમ ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી બની છે. તમને કેવો લાગ્યો આ વિડીયો તે ચોક્કસથી જણાવશો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.